બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા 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 બરાબર છે.
તમને મેં એક વખત ફોન કર્યો, પણ હું સમજુ છું કે સવાર સવારમાં માણસ નાવાનું બાકી રાખી શકે, પણ કંઈક બીજી ઇમરજન્સી આવે તો જવું પડે, એટલે તમારો ફોન ન ઉપડ્યો તો બીજી વાર મેં ટ્રાય કરી છે.
હા હા હું સવારમાં બહાર જતો રહ્યો હતો. હા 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 હા
બોલો, શું પૂછવાનું છે?
હા પ્રશ્ન એવો છે સાહેબ કે જે આપણો જે આખો સર્વે નંબર છે એમાં ત્રણ ભાગલા પડેલા છે.
હમ હમ
હવે એમાં ઉત્તર દક્ષિણના બે છેડાના ભાગલા આપણા નામે છે, વચ્ચેનો છે એ બીજાના નામે છે.
હમ હમ બીજા એટલે તમારા ભાઈ જ હશે ને, સગા ભાઈઓના જ ભાગ પડ્યા હશે ને?
હવે એમાં ના ના એટલે વેચાણ થઈ ગયેલા ભાગ છે બધા.
હા, બરોબર છે, પણ ભાઈઓના ભાગ પડ્યા હોય ને ત્યારે આગળ પાછળ આમ દીધું ને વચ્ચે.
હા, આગળ અમે લીધેલી છે જમીન, એ પેલાના ભાગ પડેલા છે એટલે એ બીજા વ્યક્તિઓ છે.
ઠીક ઠીક, ઓકે ઓકે, તમે ખરીદ કરેલી જમીન છે.
હા હા હવે એમાં જે ઉત્તર દિશાનો ભાગ છે એ અમે વેચેલો છે સવા ત્રણ વીઘા જેવો.
ઓકે. હમ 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 હમ
પણ હવે એમાં બન્યું છે એવું છે, એ ભાઈને બિન ખેતી કરવું છે, પણ જે ઈ સર્વે નંબર અમે જે દસ્તાવેજ કરેલો છે ઈ દસ્તાવેજ જમીનમાં જે ટીપણ કટાયું તો ટીપણમાં ઉગમણી સાઈડ એટલે આપણે હવે પૂર્વ દિશામાં બતાવે છે.
હમ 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 સમજાઈ ગયું.
નકશામાં ટૂંકમાં ઉલટું બતાવે, જે સ્થળ ઉપર જગ્યા છે એ ત્યાં નથી બતાવતું.
એવું ન હોય, થયું શું એ તમને કહું.
હા હા
મૂળ ટીપણ તો હાચા જ હતા, સમજ્યા?
હા હા
તેથી સાધનો ભલે ટાચા હતા, પણ પ્રમાણિકતા, નીતિમત્તા અને કામ કરવાની ધગશ અને જવાબદારીઓ જાજી હતી, એટલે ટીપણ કોઈ દી ખોટા બન્યા નથી.
હા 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 હમ ના બરાબર.
તકલીફો ત્યાર પછીની થઈ જ્યારે હિસ્સા વેચણીઓ કરીને, ત્યારે હિસ્સા વેચણી જેની મૂળ જવાબદાદાની જમીન હોય, તમે ભલે ખરીદેલી છે, તેથી હિસ્સો ખોટો પડી ગયો અને તેથી દિશાફેર રહી ગયો.
હા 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 હા
પછી એને દસ્તાવેજથી જેના જે કબજામાંથી તમને વેચી અને તમે લોકોએ જે તે સમયે માપણી કરાવેલી ન હોય, એટલે હું હંમેશા હિસ્સા ફોર્મ કરાવી લેવાનું કહેતો હોઉં છું.
હમ હમ
તમારા કેસની અંદર હિસ્સા ફોર્મ નંબર ચાર કમી જાસ્તી થયું નહીં, દુરસ્તી કેજેપી ભરાણું નહીં, દુરસ્તી થઈ નહીં, એટલે સ્વતંત્ર સર્વે નંબર જુદો પડ્યો ને એટલે આ લોચો થઈને ઉભો રહ્યો.
હમ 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 હમ
હવે તમારા કબજા ફેર કહેવાય આને, આમ તો એમ જ કહેવાય ને, કબજા ફેર જ.
હમ હા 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 કબજા ફેર.
કબજા ફેર દસ્તાવેજ વગર ન બદલે. હવે તમારા
હમ હમ તો હવે એમાં કરવાનું શું રે એ જાણવું હતું.
દસ્તાવેજ કરીને જ ફેરવવી પડે જમીન સામ સામે, જેટલી આમ સામ સામે બદલી ગઈ હોય એટલી. તમે કેજેપી દુરસ્તી કરાવી લીધું છે?
હમ હમ
આખા સર્વે નંબરનું કરાવ્યું જ નથી હજી?
નહીં નહીં નથી કરાવેલું.
તો પેલા કેજેપી દુરસ્તી તો કરાવો, એ નથી થયું તો એ વખતે જ એફિડેવિટમાં સાચી દિશા બતાવી તો સુધરી જશે, દસ્તાવેજ નહીં કરવા પડે.
હમ હમ હમ
સાંભળો, કેજેપી દુરસ્તી વખતે તમે જ્યારે હિસ્સા માપણી કરાવો ને ત્યારે તમારે દિશા બતાવવાની હોય છે.
હા હા
તમે જે દિશા બતાવશો એ સ્વીકારી લેશે કમ્પ્યુટર્સ. ગવર્મેન્ટમાં ક્યાં રેકોર્ડ છે?
હમ હમ
તમે પેટા સર્વે નંબર કર્યા એની ઉત્તર દિશા કઈ છે, દક્ષિણ દિશામાં કોણ બેઠો, સરકાર પાસે રેકોર્ડ જ નથી. એને એમનેમ પી વન પી ટુ પૈકી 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 કરી નાખ્યા છે, સમજાણું?
હા હા પૈકી પૈકી આખા સર્વે નંબર માંથી ભાગ પાડી દીધા છે.
એટલે બધાની સહમતિ હોય તો અને માત્ર તો જ તમારી હિસ્સા ફોર્મ ભરાશે. એમાં એક પણ જણો હું હું કરીને ઉભો રહે ને કે મારે કાંઈ કરવું નથી, એટલે તમારું કાંઈ થશે નહીં.
હા તકલીફ વાળું ઈજ છે, જે વચ્ચેનો ભાગ છે ને એ ભાઈ વાળો કે મારે કઈ કરવાનું થતું નથી, તમે તમે તમારી રીતે જે થાય એ કરો.
તો દસ્તાવેજથી કરો.
હા હા.
<laughs> એટલે જ મેં પહેલા જ કીધું દસ્તાવેજી કરો એમ, કારણ કે વેચાણવાળી જમીન ખરીદેલી હોય ને મને ખબર હોય છે કે આમાં હું થાય એમ, સમજાણો?
નહીતર હા નહીતર તો એની મજૂરી પ્રમાણે.
ભલે જવાબ મળી ગયો બરાબર, ભલે આવજો ભાઈ.
હા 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 હા, ના બરાબર. હા બરાબર, ઓકે ઓકે સાહેબ, thank you.
હા ખેડૂત મિત્રો, અનેક વખત કહું છું કે કેજેપી દુરસ્તી કરાવી લ્યો, હિસ્સા માપણી કરાવી લ્યો, નકર આવી રીતે પૂંછડે જઈને અટકશે ત્યારે ઓલો વચલાવાળો ના જ પાડશે કે મારે કંઈ કરવાનું થતું નથી.